ભાજપના નવા કોર્પોરેટરે અધિકારીને ધમકી આપવું ભારે પડશે? આવી કોર્ટની નોટિસ. જાણો સમગ્ર ઘટના વિશે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહદ અંશે નવા ચહેરાઓને ચૂંટણીમાં શાસક પક્ષ તરફથી સ્થાન આપવામાં આવ્યું હતું, જેમાં અનેક મતદારો શાસક પક્ષની કામગીરીથી નારાજ હતા, છતાં શાસક પાર્ટીએ બહુમતીથી જીત હાંસલ કરી. જેમાં વોર્ડ નંબર ત્રણમાંથી વિપુલભાઈ કાંતિભાઈ ભોઈ નામક corporater પ્રથમ ચૂંટણીમાં જ બાજી મારી ગયા બાદ જોશમાં આવ્યા હોય તેમ જાણવા મળ્યું હતું. પ્રાંતિજ નગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓ તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ વોર્ડ નંબર ત્રણના ભોઈવાસ અને બહારકોટ વિસ્તારમાં વસતા બાકી વેરાધારકો પર કડક કાર્યવાહી હાથ ધરી હતી. તેના અનુસંધાને નવીન ચૂંટાઈ આવેલા વોર્ડ નંબર ત્રણના corporater વિપુલભાઈ કાંતિભાઈ ભોઈએ સરકારી કર્મચારીઓને ધાક ધમકી અને જોઈ લેવાની ધમકી આપી કામગીરીમાં કનડગત કરતા પાલિકા ચીફ ઓફિસર દ્વારા પ્રાંતિજ પોલીસ મથકે લેખિત જાણ થઈ હતી, જે મામલો ટોક ઓફ the town બન્યો હતો. સરકારી અધિકારીને ધમકી આપવા બાબતે કોંગ્રેસના બે corporater દ્વારા કલેક્ટર શ્રી સાબરકાંઠા, પ્રાંતિજ પ્રાંત અધિકારી, પ્રાદેશિક કમિશનરની કચેરી ગાંધીનગર અને રિજનલ કચેરીને અરજી કરવામાં આવી હતી. અરજી બાબતે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કોર્ટમાં તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ નિયત થયેલ મુદતે હાજર રહેવા નોટિસ બજાવી છે. અરજી બાબતની હકીકત જોતા પ્રથમ દ્રષ્ટિએ ફલિત થાય છે કે વિપુલભાઈ કાંતિભાઈ ભોઈ વિરુદ્ધ ગુજરાત નગરપાલિકા અધિનિયમની સડત્રીસ એક હેઠળ પગલાં લઈને વિપુલભાઈ કાંતિભાઈ ભોઈને નગરપાલિકાના સભ્ય પદેથી દૂર કેમ ન કરવા, જે અન્વયે કારણદર્શક નોટિસની સુનાવણી નિયત તારીખ અને સમય કરવામાં આવશે. કોંગ્રેસના બે corporater દ્વારા કરવામાં આવેલ અરજીથી ભાજપના નવા corporater પર સંકટના વાદળ ઘેરાતા હોય તેમ લાગી રહ્યું છે. ભાજપના નવા કોર્પોરેટરને અધિકારીને ધમકી આપવું ભારે પડશે કે કેમ તે જોઈશું અને એકવીસ મેના રોજ કોર્ટની સુનાવણીમાં શું નિર્ણય લેવામાં આવે છે તે જોવો રહ્યો. આપને અમારી સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.